નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. દોસ્તો, 5 કાળા મરીના દાણા આ જગ્યાએ નાખી દેજો, દુશ્મન બરબાદ થઈ જશે, પસ્તાવો કરશે અને માફી માંગશે. દોસ્તો, ફક્ત 5 કાળા મરીના દાણા ફેંકવાથી તમારા જીવનના બધા દુશ્મનો જે તમને ચારે બાજુથી બરબાદ કરી રહ્યા છે અથવા તમારા ધનને નુકસાન પહોંચાડી રહ્યા છે તે તમારા જીવનમાંથી દૂર થઈ જશે. તમારી સાથે જે કાળો જાદુ કરવામાં આવી રહ્યા છે, તો સમજી લો કે કાળા મરીના બીજના ઉપાયનો ઉપયોગ કરવાથી તમારા દુશ્મનો તમારા જીવનમાંથી હંમેશા માટે દૂર થઈ જશે અને તેઓ તમને ક્યારે મુશ્કેલીમાં મૂકી શકશે નહીં. દોસ્તો, કાળા મરીના દાણા સામાન્ય નથી. કાળા મરી જે રીતે આપણા ભોજનનો સ્વાદ વધારે છે, એ જ રીતે તે તમારા જીવનમાં સ્વાદ પણ ઉમેરી શકે છે. તે તમારા જીવનને વધુ સારું બનાવી શકે છે. તે તમને દુશ્મનોથી મુક્ત કરી શકે છે. જો તમે આ કાળા મરીના ઉપાયનો યોગ્ય રીતે અને યોગ્ય સમયે ઉપયોગ કરો છો. કાળા મરી એટલા ચમત્કારિક છે કે તેનો ઉપયોગ કરવાથી તમારા લાખો દુશ્મનો પણ તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને ક્યારેય તમારા પ્રત્યે દુશ્મનાવટ કરવાનું વિચારશે નહીં. અને સૌથી મોટી વાત એ છે કે કાળા મરીના ઉપાયનો ઉપયોગ કરવાથી તમારા દુશ્મનોની બધી શક્તિનો નાશ થશે અને આ ઉપાયનો ઉપયોગ કરતાની સાથે જ તમે જોશો કે તમને બીજા દિવસથી જ ફાયદો મળવા લાગશે. પછી ભલે તે પુરુષ હોય કે સ્ત્રી, કોઈ પણ આ ઉપાયનો ઉપયોગ કરી શકે છે. જુઓ, ઘણી વાર શું થાય છે. ઘણી વખત વ્યક્તિના જીવનમાં તેના દુશ્મનોને કારણે સમસ્યાઓ ઊભી થાય છે. વ્યક્તિ અનેક સમસ્યાઓથી ઘેરાઈ જાય છે, જેમ કે દેવાની સમસ્યાઓ વધશે, તેના ઘરમાં પૈસા આવવાનું બંધ થઈ જવું. જે દુશ્મનો કામ કરાવે છે તેઓ સામેની વ્યક્તિને સંપૂર્ણપણે બરબાદ કરી નાખે છે. ઘણી વખત મિલકતના મામલાઓને કારણે દુશ્મનો સર્જાય છે. ઘણીવાર કોઈનો ધંધો સારો ચાલી રહ્યો હોય છે, તેનો ધંધો જોઈને લોકો તેના દુશ્મન બની જશે. ઘણી વખત પડોશમાં રહેતા લોકો પણ કેટલાક લોકોના દુશ્મન બની જાય છે. તો જુઓ, આ કળિયુગ છે અને કળિયુગમાં મિત્રો બનાવવા ખૂબ જ દુર્લભ છે. મતલબ કે મિત્રો બનાવવા ખૂબ જ મુશ્કેલ છે અને દુશ્મનોની સંખ્યા સતત વધી રહી છે. જે લોકો લોકોના દુશ્મન છે તેઓ સતત ઉત્પન્ન થઈ રહ્યા છે. ખાસ કરીને જે લોકો ખૂબ જ ધનવાન છે તેમના ઘણા દુશ્મનો હોય છે, અથવા જેમની પાસે થોડી જમીન પણ છે તેમના પણ ઘણા દુશ્મનો હોય છે, કારણ કે તે શક્તિશાળી દુશ્મનોની નજર તેમની જગ્યા, તેમના વ્યવસાય, તેમની દુકાન પર હોય છે. તેઓ તેને હડપ કરવા માંગે છે.
હવે જુઓ, આ કળિયુગ છે અને જો તમે કળિયુગમાં દુશ્મનોથી પોતાને બચાવવા માટે આ ઉપાય અપનાવશો તો સમજો કે તે તરત જ કામ કરે છે. કાળા મરી સામાન્ય નથી. કાળા મરીનો સંબંધ ન્યાયના દેવતા શનિદેવ સાથે પણ છે. શનિદેવ જ વ્યક્તિના કર્મો અનુસાર ફળ આપે છે અને કાળા મરીનો ઉપાય તમારા દુશ્મનોને, તમારા શત્રુઓને તમારા જીવનમાંથી એવી રીતે દૂર કરે છે કે દુશ્મનો રડે છે, પસ્તાવો કરે છે અને ક્યારેય તમારા જીવનમાં પાછા આવતા નથી. મતલબ કાળા મરીમાં એવી શક્તિઓ જોવા મળે છે જે તમારા જીવનમાંથી દુશ્મનને સંપૂર્ણપણે બહાર ફેંકી દે છે. તો ચાલો ઉપાય વિશે વાત કરીએ. તો જુઓ, આ ઉપાય કોઈ પણ પુરુષ કે સ્ત્રી કરી શકે છે અને આ ઉપાય કરવા માટે તમારે પહેલા શું કરવું પડશે? તમારે કાળા મરીના 5 દાણા લેવાના છે. અહીં તમારે સરસવના તેલનો દીવો તૈયાર કરવાનો છે અને તમે જે પણ કાળા મરીના દાણા લીધા છે તેને તોડવા ન જોઈએ. હવે આ બંને વસ્તુઓ લો અને તમારા ઘરના કોઈપણ રૂમમાં અથવા કોઈપણ શાંત જગ્યાએ બેસો, જ્યાં તમને કોઈ રોકે નહીં. સૌપ્રથમ તમારે પાંચેય કાળા મરીના દાણા એક પછી એક દીવામાં નાખવાના છે. તમે તૈયાર કરેલો દીવો સરસવના તેલથી લાંબી વાટ પ્રગટાવવાની છે. આ દીવામાં આ વાત ધ્યાનમાં રાખો. હવે તમે શું કરો છો? આ દીવો તમારા માથા ઉપર 7 વખત અથવા 31 વખત ફેરવો. ઊંધી દિશામાં અથડાવાનો અર્થ ઊંધી દિશામાં ઉતરવું. તમારે તેને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં કેટલી વાર ઉતારવું જોઈએ? 7 વખત અથવા 31 વખત. ઠંડા દીવાને માથા ઉપર ફેરવવો પડે છે. એવું નથી કે તમે વિચારો છો કે તમારે તમારા માથા ઉપર સળગતો દીવો ફેરવવાની જરૂર નથી. દીવો પ્રગટાવતા પહેલા, દીવામાં તેલ ભર્યા પછી, વાટ નાખ્યા પછી અને તેમાં કાળા મરી નાખ્યા પછી તમારે તેને તમારા માથા ઉપરથી 7 વખત અથવા 31 વખત ઉતારવું જોઈએ. દીવો ઠંડો કરવા માટે તમારે હવે શું કરવાની જરૂર છે? તમારે આ દીવો લેવો પડશે. આ ઉપાય તમારે સાંજે કરવો જોઈએ. આ સાંજના સમયે કરો અને તેને ઉતાર્યા પછી તમારે પીપળાના ઝાડ નીચે જઈને આ દીવો પ્રગટાવવો પડશે. આપણે ભગવાન શનિદેવનું ધ્યાન કરવું જોઈએ. તે દુશ્મનો સામે ન્યાયનો દેવ છે.
તે એકલો જ તમને મુક્ત કરશે. તમારા શત્રુઓનો બધો ઘમંડ અદૃશ્ય થઈ જશે. તો આપણે આ દીવો ક્યાં પ્રગટાવીશું? પીપળાના ઝાડ નીચે. હવે ઘણા લોકો કહેશે કે પીપળાનું ઝાડ અમારા ઘરની નજીક નથી, કારણ કે ઘણા લોકો એવી જગ્યાએ રહે છે જ્યાં પીપળાનું ઝાડ સરળતાથી મળતું નથી. તો જુઓ તેમણે શું કરવાનું છે. 5 કાળા મરીના દાણા લો. એક પણ તૂટવું ન જોઈએ. જે લોકોના ઘરની આસપાસ પીપળાનું ઝાડ નથી તેઓ શું કરશે? 5 કાળા મરીના દાણા લો અને તેને તમારા માથા પર 7 વખત ઊંધી દિશામાં ફેરવો. તમારે ફક્ત તેમાં મરીના દાણા જ લેવાના છે. તમારે દીવો કે સરસવનું તેલ લેવાની જરૂર નથી. ફક્ત કાળા મરીના દાણા લો. તેને માથા ઉપરથી વિરુદ્ધ દિશામાં 7 વખત નીચે ઉતારવું પડશે અને તેને ઉતાર્યા પછી તમારે મનમાં વિચારવું પડશે કે મારા દુશ્મનો કોણ છે, મારા પર કે મારા વ્યવસાય પર આ કોણ કરાવી રહ્યું છે? તેઓ મારા પૈસા કે મારી બુદ્ધિ કે કોઈ પણ પ્રકારની તાંત્રિક પ્રવૃત્તિઓ કરાવી રહ્યા છે. તેણે સંપૂર્ણપણે નાશ થવો જોઈએ. તમારે મનમાં આવું વિચારવું પડશે. જો મારા પરિવારના કોઈ પણ સભ્ય પર કંઈ થયું હોય તો તેનો પણ નાશ થવો જોઈએ. તમારે આવું વિચારવું પડશે અને આ ઉપાય રાત્રે કરવો પડશે. મતલબ જ્યારે સૂર્ય છુપાઈ જાય છે, જ્યારે સાંજે સૂર્યાસ્ત થાય છે, ત્યારે જ તમારે આ ઉપાય કરવો પડશે. આ ઉપાય સવારે ન કરવો જોઈએ. પછી તમારે તે 5 કાળા મરીના દાણા એવી જગ્યાએ લઈ જવા પડશે જ્યાં તમને ક્રોસરોડ દેખાય. ક્રોસરોડ્સ એટલે જ્યાં 4 રસ્તા એક જગ્યાએ મળે છે. તમારે ત્યાં જઈને ચારે દિશામાં એક એક દાણો ફેંકવાનો છે અને પાંચમો કાળા મરીનો દાણો જે તમારી પાસે રહે છે તેણે તમને હવામાં આકાશ તરફ ઉછાળવા પડશે. હવે આ તે સમય છે જ્યારે તમે પાંચેય કાળા મરીના દાણા આ રીતે ફેંકી દો છો. તેને 4 દિશામાં ફેંકી દીધું, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર અને દક્ષિણ, અને તેને આકાશ તરફ ઉહાળ્યું. આ પછી તમારે શું કરવાનું છે? મારે તમારા ઘરે આવવું પડશે. ઘરે આવતી વખતે એક વાત ધ્યાનમાં રાખો કે તમારે પાછળ ફરીને જોવું નહીં, પાછળ ફરીને બિલકુલ ન જોવું. ઘરે પહોંચીને તમે શું કરશો? તમે તમારા હાથ પગ ધોશો અને પછી જે પણ કામ કરવાનું હોય તે કરશો. એક વાત ધ્યાનમાં રાખો કે તમે જે પણ કાળા મરીના દાણા ખરીદો છો તમારે તૂટેલા ન લેવા જોઈએ. તો પછી તે પુરુષ હોય કે સ્ત્રી, કોઈ પણ આ ઉપાય અજમાવી શકે છે.
ઉપાય કેટલી વાર કરવો? ઓછામાં ઓછો આ ઉપાય ઉપયોગી છે જો તમારા દુશ્મનો ખૂબ જ વધારે હોય અથવા ખૂબ જ શક્તિશાળી હોય અથવા તેમણે એવી ધાર્મિક વિધિઓ કરાવી હોય જે કોઈ પણ વસ્તુ દ્વારા બંધ થતી નથી, કારણ કે ઘણી તાંત્રિક વિધિઓ છે. આ પ્રકારનું કામ દુશ્મન અથવા શત્રુઓ દ્વારા કરવામાં આવે છે, જેથી વ્યક્તિ કોઈ પણ વસ્તુથી દૂર ન જઈ શકે. તો તમારે આ ઉપાય 4 વખત કરવાનો છે. કોઈ પણ દિવસ પસંદ કરો. શનિવાર, મંગળવાર, શનિવાર ખૂબ જ સારો દિવસ છે. આ ઉપાય માટે જો દુશ્મનો તમને ખૂબ પરેશાન કરી રહ્યા હોય, દુશ્મનો તમારી પાછળ હોય, તો તમે આ ઉપાય ગમે તે દિવસથી કરી શકો છો. તમને તેનો ચોક્કસ લાભ મળશે અને તમારા દુશ્મનોનો બધો ઘમંડ દૂર થઈ જશે, બધી શક્તિ ખોવાઈ જશે. જલ્દી તમે આ ઉપાય અજમાવો, કારણ કે ઉપાય સામાન્ય નથી. અહીં ભગવાન શનિદેવ પોતે તમારી રક્ષા કરશે અને તમારા શત્રુઓનો પરાજય થશે. તો જુઓ, મેં તમને આજના વિડીયોમાં જે ઉપાય જણાવ્યો છે, તમને શ્રેષ્ઠ લાગે તો તમે તે અપનાવી શકો છો. મિત્રો, ખાસ નોંધ, ધર્મને લગતો આર્ટિકલ માત્ર અલગ અલગ મળતી માહિતીને આધારિત છે, નહીં કે તમે તેને સત્ય જ માની લો, કારણ કે ધર્મ દરેકની આસ્થાનો વિષય છે. આથી અહીં આપવામાં આવેલી જાણકારીને અનુસરતા પહેલા ધર્મ કે શાસ્ત્ર આધારિત જ્ઞાન ધરાવનારા વિદ્વાનોની સલાહ લેવી અતિ આવશ્યક રહેશે, નહીં તો કોઈ મુશ્કેલી સર્જાય તો જવાબદારી અમારી નહીં રહે, કારણ કે આ આર્ટિકલ ફક્ત ન્યૂઝના હેતુસર પબ્લિશ કરવામાં આવ્યો છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરી કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી અવશ્ય લખો. વિડિયોના અંત સુધી સાથે રહેવા બદલ આભાર. તમારો દિવસ શુભ રહે.